હાલો મિત્રો, આજે આપણે બનાવશું આમળાનું જ્યુસ. તે આપણે 2 ગ્લાસ બનાવવું છે, એટલે આપણે 4 આમળા, એટલા ધાણા ને એટલા ફુદીનાના પાંદ. હવે આપણે આને કટ કરી નાખશું આમળાને આ રીતના બધાય. 2 મિનિટમાં આમળાનું જ્યુસ તૈયાર થઈ જાય છે. શિયાળા માટે બહુ સારું. આ રીતના બધાય કટકા કટિંગ કરી નાના નાના ટુકડા કરી નાખવાના આવી રીતના. આપણે એટલા 4 આમળાના કટકા કર્યા છે 2 ગ્લાસ જ્યુસ માટે. એટલા ધાણા, ફુદીનો. આમાં તમને આદુ પસંદ હોય, ગમે એ તમારે હંસળ બધું નાખવું હોય એ નાખવાનું. હું ખાલી નમક જ નાખું છું. અને એક કળશીઓ પાણી નાખશું આપણે. અને પછી આપણે મિક્સરમાં ફેરનામાં મીઠા લીમડાના પાન બધું નખાય, પણ જે તમને પસંદ હોય એ. અમને તો આટલું પસંદ છે એટલે આ વસ્તુ નાખી છે, ફુદીનો, ધાણા ને આમળા. હવે આપણે એને મિક્સરમાં પીસી નાખશું. આપણે આ મિક્સરમાં પીસીને તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે ગવણા વડે ગાળી લેવું. આપણે આ ગવણું તમારે આમાં નાની જાળીનું હોય તો નાનું કરવાનું, મારે એટલું મોટું છે તે મેં આ રાખ્યું છે. આમાંય બહુ મસ્ત ગળાઈ જાય છે. આ રીતના આપણે બધું જ્યુસ ગાળી લેવું. જો કેટલું મસ્ત તૈયાર થઈ ગયું છે. અને પછી આવી રીતના આપણે દબાવી દબાવી અને જરીક આમ બધું પાણી કાઢી લેવાનું. થોડુંક આની અંદર જાય તો ફાઈબર તો શરીર માટે બહુ સારું છે. આ રીતના આપણે ગાળી લેવાનું જ્યુસને. આપણે ગાળીને તૈયાર થઈ ગયું છે. જો હાવ કોરું પડી ગયું છે. આપણું જ્યુસ કેટલું મસ્ત બની ગયું છે. હવે આમાં આપણે અડધી ચમચી મીઠું નાખો કે હંસળ નાખો, તમને જે પસંદ હોય એ. એટલે આપણે અડધી ચમચી એમાં મીઠું નાખશું. આમાં તમને ગળ્યું પસંદ હોય તો મધ નખાય, કોઈ બી વસ્તુ નખાય, પણ અમે તો આટલી વસ્તુ જ નાખું છું. આ તો બહુ મીઠાવાળું જ્યુસ બહુ મસ્ત લાગે છે. સવારમાં આપણે નવણા કોઠે પીવાનું. આના અનેક ગુણા ફાયદા છે. તમારે સ્કિન પ્રોબ્લેમ દૂર થાય, વાળનો ગ્રોથ વધે, ખરતા અટકી જાય, આંખોની રોશની સારી. લીલા ધાણા ને ફુદીનો ને આમળા આવે ને એટલે આપણું જ્યુસ બનીને તૈયાર. જો પસંદ આવ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણું જ્યુસ કેટલું મસ્ત બન્યું છે, જો જોતાં જ પીવાનું મન થઈ જાય. હવે આપણે 2 ગ્લાસ ભરી લીધા.